તો મોરબી જિલ્લાના હળવદ ખાતે બિલ્ડર દ્વારા ઠાકોર પરિવારના મકાનો પાડી દેવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે બિલ્ડર દ્વારા મકાનો તોડી પાડી દેવામાં આવતા સમગ્ર ઠાકોર પરિવારમાં ભારે રોષ વ્યાપી ગયો છે. ઠાકોર પરિવારના મકાનો પાડી દેતા ભોગ બનનાર પરિવારે કાર્યવાહી કરવા મામલતદાર અને પોલીસમાં રજૂઆત કરી છે. બિલ્ડરોએ ઠાકોર પરિવારના મકાનની બાજુમાં સોસાયટી બનાવવા માટે જમીન ખરીદી હતી. આ લોકોના કાચા મકાન હોવાથી સોસાયટીનું લોકેશન આવે નહીં એટલા માટે તે લોકોને નવા મકાનો બનાવી આપવાની લાલચ આપી 8 મકાન પાડી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે આગામી 8 દિવસમાં ન્યાય નહીં મળે તો બિલ્ડરોના ઘર સામે ઉપવાસ આંદોલન શરૂ કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
મકાન પાડી દીધા એની રજૂઆત કરવા આવ્યા છે. મકાન અમારા 8-9 મકાન છે, જેવા પાડી દીધા છે એવા અમને ઊભા કરી દે. આ મકાન પાડી દીધા છે કારુભાઈ ડબ્બાવાળા કે ઈ આખી ગેંગ છે, આ રહી 22 જણાની ગેંગ છે.
22 જણાની ગેંગ છે.
અને જેવા અમારા પાડી દીધા એવા અમારા મકાન અમારે ઊભા કરી દે એવી અમારી માંગ છે એની પાસે.
એને કમાવા માટે આ ગરીબ માણસના હેરાન કરવાના.
હા, કા એને બાજુમાં જે ખેતર લીધું એમાં એને બેહારો. વાળી છે અમારી જયસિંહ ભગાવા લીધેલી છે કાયદેસરની, અને એમાં અમે રહીશી. અને અત્યારે અમે સાપરામાં રહી અને અમારા જેવા પાડી દીધા ને એવા અમારા મકાન બનાવી મૂકી દીધી છે કે તમને બનાવી દઈશું ને આમ ને તેમ કરીને એવી રીતના કરીને અમારા મકાન પડવી દીધા છે.
મામલતદારે રજૂઆત કરવા આવ્યા હતા. અમારા મકાન પાડી દીધા છે, બાજુમાં જગ્યા લીધી છે. અમારે જયસિંહ ભગાની જમીન લીધેલી છે 3 વીઘા અને 9 ગુઠા અમારી જમીન છે અને બાજુમાં એને જમીન લીધી છે અને અમે એના જ ઘરે કામ કરતા હતા, એટલે અમારા ઉપર વિશ્વાસઘાત કરી છે કે આ તમને હું કાયદેસરના મકાન બનાવી દઉં, તમારે પ્લોટિંગ થઈ જાય અને તમારા કાયદેસરના મકાન બનાવી દઉં. આવી રીતે ભોરવી અને સહયું કરાવી અને અમારા મકાન પાડી દીધા છે. હવે જેવા પાડી દીધા અમારા મકાન છે એવા ને એવા અમને મકાન બનાવી દે. અને નકે એની જમીન જે લીધી છે ને બાજુમાં અહીંયા એને પણ સાપરા વરાવો અને ઈ પણ રે સાપરામાં, એટલે એને ખબર પડે કેમ રેવાય. 12 મહિનાથી અમે સાપરામાં રહી, એને પણ ઈ સાપરામાં રાખે સરકાર તો એને ખબર પડે.